સમાચારોની કરીએ શરૂઆત. ગુજરાત ભાવ પંચની બેઠક મળી છે. વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે ટેકાના ભાવ નક્કી કરાયા છે. વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના રવિ સિઝનના પાકના ટેકાના ભાવની ભલામણ કરવામાં આવી છે. ઘઉંની પિયત માટે રૂપિયા ચાર હજાર બસો પ્રતિ ક્વિન્ટલના ભાવની ભલામણ છે, તો રાઈ અને સરસવ માટે રૂપિયા સાત હજાર છસો પ્રતિ ક્વિન્ટલના ભાવની ભલામણ થઈ છે. રૂપિયા સાત હજાર ચારસો પ્રતિ ક્વિન્ટલ ચણાના ભાવની ભલામણ કરવામાં આવી છે, તો શેરડીના છસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવની ભલામણ થઈ છે. ગત વર્ષ કરતા આ વર્ષે પાંચથી દસ ટકા ભાવ વધારો કર્યો છે. આ ભાવ કેન્દ્ર સરકારને મોકલાયા છે. કેન્દ્ર સરકાર બે હજાર છવ્વીસ સત્યાવીસના રવિ સિઝનના ટેકાના ભાવ નક્કી કરશે અને ત્યારબાદ જાહેરાત કરશે.
તો રાજ્ય સરકારે ટેકાનો ભાવ જે ભલામણ કરી હતી એ ચાર હજાર પચાસની સામે બેતાલીસો રૂપિયા છે. ચણાની અંદર સાત હજાર પચાસની સામે સાત હજાર ચારસો છે. રાઈ સરસવમાં બોતેરસોની સામે સાત હજાર છસો છે અને શેરડીની અંદર છસો ત્રીસ રૂપિયાનો ભાવ વધારો કૃષિ ભાવ પંચે આજની બેઠકમાં કર્યો છે. આશા રાખીએ કે ભારત સરકાર આપણા ભાવોને કન્સિડર કરી અને એમએસપીની અંદર વધારો કરે.
દસ ટકા જેવો વધારો સૂચવે છે સરકાર, પણ તમારું કેટલું માનવું?
વધારો અમારી આ વખતની બેઠકની અંદર અમે એવું પણ વિચાર્યું છે કે ભારત સરકાર આપણા ભાવો કન્સિડર કરે, ટકાવારીમાં નથી પડ્યા, પરંતુ ભાવ એવા સૂચવીએ કે જેના આધાર પર ભારત સરકાર આપણી વાતને ગ્રાહ્ય રાખે.
આજે બે હજાર છવ્વીસ સિત્તાવીસની રવિ માર્કેટિંગ સિઝનના પાકોના ટેકાના ભાવો નક્કી કરવા માટેની ભલામણ કરવા માટે કૃષિ ભાવ પંચની મિટિંગ મળેલ, જેમાં પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, કૃષિ ખાતાના અગ્ર સચિવશ્રી, ખેતી નિયામકશ્રી, વિવિધ કૃષિ યુનિવર્સિટીના કૃષિ નિષ્ણાતો, વૈજ્ઞાનિકો અને ખેતી ખેતીવાડી ખાતાના રાજ્યના સિનિયર અધિકારીઓ અને ખેડૂત પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેલ હતા. લાંબી ચર્ચા વિચારણાના અંતે અમે ભાવપંચમાં ઘઉં પિયતના બેતાલીસો રૂપિયા ક્વિન્ટલનો ભાવ, ચણાના ચુમ્મોતેરસો રૂપિયા, રાઈ સરસવના છોતેરસો રૂપિયા અને શેરડીના છસો ત્રીસ રૂપિયા ટનનો ભાવ કૃષિ ભાવ પંચે રાજ્ય કૃષિ ભાવ પંચે ભલામણ કરી અને આજની આ મિટિંગની કાર્યવાહી પૂર્ણ કરેલ હતી.